ધરો આઠમના દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે અને આખો દિવસ ટાઢું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈ સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડીવારમાં સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા, પણ ધરો આઠમ હોવાને લીધે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથા ઉપર ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને ઘર તરફ દોડવા લાગ્યા. અને નાનો વહુનો છોકરો ઘરમાં હતો એટલે એણે ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને ધરોમાને વિનંતી કરવા લાગી. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી. એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરો ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલો સૂતો છે. છોકરાને ઊની આંચ પણ આવી નથી. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુના પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈ દીકરાને રમાડવા લાગી ગઈ. આવી રીતે ધરો આઠમના દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે અને આખો દિવસ ટાઢું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. તો આવી રીતે ધરો આઠમનું વ્રત કરનાર અને તેની વાર્તા સાંભળનાર, વાંચનાર સૌને ફળજો.